મોડે મોડે વારો આવ્યો ખરે બોલા સતારામ બાપુની ભાતીજી મહારાજની બેલનાથ બાપુની માતાતર બાપુની આજે આ ગાંધીનગરની પવિત્ર ભૂમિ ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ ક્ષત્રિય ઠાકોર સેના આ મંત્રને માન આપીને સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો આ મંત્રને માન આપીને વધારે મહેમાનશ્રીઓ ગુજરાત ના ખૂણે ખૂણેથી ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજના સૌ વડીલો ઇવન ભાઈઓ અને બહેનો મારી અનેક આપણા સમાજના તમામ મહાનુભાવો સમાજને આવનાર સમયમાં શિક્ષણ તરફ આગળ વધવા માટે જે વાત કરી છે એ વાતમાં હું મારો સુર પુરાવું છું આજે આપણે બધા આજના ત્રણ વાગે કેમ ભેગા થયા આપણે કયા પરિબળો સામે લડવાનું છે વિકાસમાં કયા પરિબળો એ રૂંધે છે તો પરિબળો એ છે ચાહે વ્યસન હોય નિરીક્ષરતા હોય અંધશ્રદ્ધા હોય કુપોષણ હોય બેરોજગારી હોય આવા અનેક પરિબળો સામે વૈચારિક ક્રાંતિ કરીને આજે એના સામે લડવા માટેનો સંકલ્પ કરવાનો છે અને સંકલ્પ કરવાનો છે ત્યારે આ પરિબળો આપણાને કઈ રીતે આગળ જતા અટકાવે છે એ આપણે બધાય ખુબ સારી રીતે જાણીએ છીએ ભવિષ્ય થતી હોય તો જેના અન્ન એના મન ભેગા આજે તમામ સમાજો જે સમાજો વર્ષો પહેલા એક મંચ ઉપર આવ્યા ખેલ દિલી ની ભાવના રાખી વ્યક્તિ ના મળે પણ જે ચિંતા કરી ન્યાય કે અન્યાય થયો હોય તો પણ એમને સહન કરીને એમને સમાજને આગળ વધવા માટે ખૂબ પરિશ્રમ કર્યો ખુબ એમણે સંઘર્ષ કર્યો એ સમાજો ઉપરથી આપણે શીખ લઈને આપણો સમાજ કઈ રીતે પરિશ્રમ કરતો થાય કઈ રીતે શિક્ષિત વર્ષો પ્રગતિ કરી એમની પાસેથી પ્રેરણા લઈને કઈ રીતે આગળ વધે એનું એનાલિસિસ અને એનો સંકલ્પ કરવા માટે આપણે આ બધા ભેગા થયા છીએ કોઈ પણ ક્રાંતિ એ કોઈ એક દિવસે નથી આવતી કોઈ સુખી સંપન્ન પરિવાર હોય કોઈ સુખી સંપન્ન સમાજ હોય તો તમે એનું એનાલિસિસ કરો તમે એનું અનુકરણ કરો અને એના માટે તમે એ સમાજે કે કે પરિવારે કેટલા વર્ષ સુધી એને સંઘર્ષ કર્યો છે ત્યારે એ પરિવાર કે કોઈ સમાજ એ કોઈ આગળ જતો હોય છે ત્યારે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરવાની છે

એક આ ગુજરાતને અને ઠાકોર સમાજને એક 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 થવા ઓળખ આપી છે આજે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં જઈએ ત્યારે મારે ગૌરવથી કહેવું પડે ને મારે ગૌરવથી થી ક્ષત્રિય ઠાકોર સેનાને ને અલ્પેશભાઈ ને અભિનંદન આપવા પડે કે અમે જે જિલ્લાની અંદર જઈએ

આવનાર સમયની અંદર સમય એ કોઈની રાહ જોતો નથી દુનિયા મિનિટો ઉપર કલાકો ઉપર દોડવા માંડી અને એની સાથે તાલ માટે કરીને શૈક્ષણિક સંસ્થાઓ આપણી મજબૂતાઈ થી બને અને સંસ્થાઓ એવી બને કે જેની અંદર સ્કિલ આપણે એને દીકરા દીકરીઓને આપી શકીએ અને સ્કિલ તૈયાર થાય આ ગુજરાતની અંદર અનેક પ્રાઇવેટ કંપનીઓ મોટા પ્રમાણમાં છે પણ ક્યાંક આપણે દીકરા દીકરીને નોકરી વાત હોય તો ટેકનોલોજી અને જ્ઞાનની સદી છે અને એ પ્રમાણેની ની માગનું આપણે એજ્યુકેશન મેળવેલું ના હોય તો આપણને એ કંપનીમાં સારી મોટા હોદા નોકરી ના મળે અને આપણું મગજ એ હવે સિક્યુરિટી માંથી અને નાના નાના હજુ આજે પણ કોઈ નોકરી માટે આવે તો માગણી કરે કે મારા દીકરાને ને પટાવાળામાં ક્યાંક રાખજો મારા દીકરાને ને સિક્યુરિટી માં કોઈક ને રાખજો હવે આ પટાવાળા ને સિક્યુરિટી માંથી બહાર નીકળીને ને ઠાકોર સમાજ નો દીકરો આઈએસ ને આઈપીએસ બને કોઈ કંપની ની અંદર એન્જિનિયર બને મિકેનિકલ બને આ સપના જોવા માટે આજે આ સમાજ એ આ ભેગો થયો છે અને સપના એ વાતો થકી નહીં પણ વ્યવસ્થા થકી થાય અને વ્યવસ્થાઓ એવી કરવી જોઈએ કે ભલે નાનું કામ થાય મજબૂતાઈ વાળું થાય પરિણામ લક્ષી થાય અને પરિણામ લક્ષી થાય તો જ આ સમાજનો અતૂટ વિશ્વાસ છે એ ભરોસો આપણા ઉપર નેતાઓ ઉપર ને આગેવાનો ઉપર ટકી રહે આજે સમગ્ર સમાજના તમામ પક્ષના આગેવાનોએ એકતાના દર્શન કરાવ્યા છે અને આજે આ રાતના આ ત્રણ ચાર પાંચ વાગમાં આવ્યા અને ત્યાં સુધી પણ આ આગેવાનો આજે આ સમાજના ભવિષ્યની ચિંતા કરવા માટે કરીને ભેગા થયા છે અને ભેગા થયા છે ત્યારે આ એક વ્યક્તિથી ના થાય આ કામોએ સહિયારો પુરુષાર્થ કરવા પડે અને સહિયારો પુરુષાર્થ કરવા માટે કરીને રામચંદ્ર ભગવાન રામ હતા તો પણ એમને લંકા જવા માટે કરીને જારે દરિયા ઉપર જારે પુલ બનાવવાનો હતો બ્રિજ બનાવવાનો હતો એ ટાઈમે એક નાનામાં નાની ખિસકોલી પણ એ રામચંદ્ર ભગવાનને એ મદદ કરી દીધી એમ કોઈ તનથી કરે કોઈ મનથી કરે કોઈ ધનથી કરે અને જેટલી મદદ થાય એટલી મદદ કરે ઘણી વખત કલાકારો કેતા હોય ને આપણે ઘણી વખત સાંભળું કે ભાઈ મારે સમાજ સેવા કરવી છે તો સમાજ સેવા મેં કીધું કોઈ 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 કરે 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 આ બધી સેવા કરે અને વધારાની કોઈ સેવા ના કરી શકે તો તે કરે ને કરવા તે કોઈને નડે નહીં તો એ સમાજ સેવા કહેવાય કામ કરતા વ્યક્તિઓનો ક્યાંક ને ક્યાંક ટીકા થાય ટીપણ થાય એ સહન કરીને આગળ વધવા માટેના પ્રયત્નો કરતા હોય છે પણ એનાથી પણ વધારે મજબૂત મનોબળ રાખીને ટીકા કરતા જે લોકો એ પરિણામ આવશે ત્યારે સો ટકા લોકો અભિનંદન આપશે આજે વિચારોની ક્રાંતિ એટલા માટે કે આ સમાજ એવો છે તમે રાતે અડધી રાતે બોલાવો તો આજે આખા ગુજરાતનો ઠાકોર સમાજ આ ગાંધીનગરમાં તમારી પાસે આશા અપેક્ષા અને આવનાર ઉજ્જવળ ભવિષ્યની આશા અપેક્ષા લઈને આજે આપણી વચ્ચે અહીંયા ઠાકોર સમાજ આવ્યો છે હું સમાજને ખાતરી આપું નેતાઓ વતી કે આવનાર સમયની અંદર આ તમે આ પો મહિનાની કડકડતી ઠંડીમાં એક ના ભવિષ્ય ના નિર્માણ માટે કરીને આવ્યા છો આ તમારી તે કડકડતી ઠંડી માં તમારી હેરાન ગતિ છે એને એળે નહીં જવા દઈએ એની પણ અમે તમને બધાને ખાતરી આપીએ છીએ આવતીકાલે સવારમાં સાત વાગે સરસ્વતી માતાના ધામનું શૈક્ષણિક સંકુલનું હવે આજ થઈ ગયું બે કલાક પછી એક કલાક પછી સરસ્વતી માતાનું ધામનું ખાત માતા એ થવા જઈ રહ્યું છે હું અપેક્ષા રાખું સ્ટેટના સર્વ મહાનુભાવો પાસે કે અલ્પેશભાઈ અને સરકારે એમના માધ્યમથી જે જમ્યા જગ્યા સંસ્થા માટે સમાજને આપી છે એનું એક કલાક પછી કરવાનું છે પણ એનું ઓપનિંગ સમયની અંદર થઈને એક એવું સ્કિલ ઉભો થાય આઈટીઆઈ જેવું કે જ્યાં ધંધા રોજગાર માટેની તકો જે તરફ હોય અને એવા દીકરા દીકરીઓને ત્યાં તૈયાર થાય એવું એક શૈક્ષણિક સંકુલ બને

પણ સમાજ નું કામ હોય શિક્ષણ નું કામ હોય અને સમાજ ને ક્યાંય ના હોય અને એને કોઈ તંત્ર હોય કે કોઈ વ્યક્તિઓ મારફત અન્યાય થયો હોય ત્યારે આ સ્ટેજ ઉપર આવ્યા એવી રીતે એક સ્ટેજ ઉપર આવીને એને ન્યાય અપાવવાનું કામ પણ આવનાર સમય અંદર ઠાકોર સમાજ કરે વિશેષ ટાઈમ ના લેતા એટલું સમાજને વિનંતી કરું છું કે આજે સમાજની અંદર સૌથી મોટી કોઈ સમસ્યા હોય મુશ્કેલી હોય હમણાં વિક્રમભાઈએ એમના ગીતમાં પણ ગાયું કે બાલ લગ્ન અટકાવો અને આ બાલ લગ્ન ના હિસાબે આવનાર પેઢી એક કુપોષિત ભેઢી એક તંદુરસ્ત પેઢીનું નિર્માણ નથી થતું અને એના મૂળમાં કોઈ જવા માટેનું કોઈ કારણ હોય તો તાલુકે તાલુકે ઠાકોર સમાજની દીકરીઓને ભણાવવા માટેની હોસ્ટેલોનું નિર્માણ થાય અને આજ સમાજ સંકલ્પ કરે કે બારમાં ધોરણ ઉદ્યમે દીકરીને ભણાવ્યા પછી દીકરીના પીળા હાથ કરાવશું અને 12 માસ સુધી ભણે એટલે એની ઉંમર અઢાર વર્ષ થઈ જાય પણ એનાથી પહેલા આ હોસ્ટેલનો નિર્માણ કરવું જરૂરી એટલા માટે છે કે ટેકનોલોજીના જમાનાને કારણે ક્યાંક ને ક્યાંક મા-બાપ એ દીકરીને સુરક્ષિત રીતે પાડવા માટેની ક્યાંક ને ક્યાંક જગ્યા શોધે છે એ જગ્યા પૂરેપૂરી મળી રહે એના માટે કરીને દરેક તાલુકાએ કન્યા હોસ્ટેલના નિર્માણ થાય એ પણ આજના દિવસે આ આગેવાનો એને સમાજ એનો સંકલ્પ લેવાનો છે અને સંકલ્પ લેવાનો છે ત્યારે આપણા દીકરા દીકરીઓ એ બંનેને રોજગારી મળે સમય એવો છે કે દીકરી પોતે સ્વા નિર્ભલ રીતે એ આર્થિક રીતે સક્ષમ બને અને આર્થિક રીતે સક્ષમ બને એટલા માટે નોકરી હોય નાના મોટો ધંધો હોય એ પોતે ભણેલી હોય તો એને પોતે રસ્તો કાઢીને કઈક નાના મોટી પરિવાર માં તકલીફ હોય તો પણ એ પરિસ્થિતિનો મુકાબલો કરીને સૌમાં ભેર જીવે અને એટલા માટે આવનાર સમયમાં મહિલાઓની રોજગારી કઈ રીતે વધે એ વ્યવસ્થાને વિચાર કરવાની પણ અત્યારે માગ છે હું ઘણી વખત ગામડાની અંદર જાઉં ત્યારે મારી પાસે રજૂઆતો આવે અને હમણાં મને બાર મહિના પહેલા એક વ્યક્તિએ કીધું અને મને પોતાને સમાચાર મળ્યા કે તમે આ પાંચ વીઘા જમીન હતી એ તમે ગીરવે કેમ મૂકી અને તમે આર્થિક રીતે કઈ ગીરવે મૂકે એવી પરિસ્થિતિ તમારી નથી સારી છે તમે અમદાવાદ રહો છો અને છતાં જમીન કેમ ગીરવે મૂકી તો કે બેન આપણા સમાજમાં હગું આવે અને દીકરીનો કોઈ દીકરાની હગાઈ પૂછે તો દીકરીના મા બાપ પહેલું એવું કે કે મારી દીકરી ખેતરે નહીં જાય એ મારી દીકરી ખેતરે નહીં જાય એવી વાત મૂકે તો પણ હવે મારે જમીન રાખીને શું કરવાની એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે દીકરીઓને કેળવણી એવી આપો કે કોઈ પણ મોરચે લડી લેવાની તાકાત ધરાવતી દીકરીઓ આપણા સમાજની અંદર હોય ચાહે ખેતીવાડી નું કામ હોય ઘર કામ હોય નોકરી નું હોય સ્વનિર્ભર હોય તમામ પ્રકારનો કોઈ એવી વસ્તુ ના હોવી જોઈએ કે જે કામ ઠાકોર સમાજની દીકરીને ના આવડતું હોય એની સંપૂર્ણ રીતે કેળવણી થાય એ આ વર્તમાન સમયની માગ છે ત્યારે આજે આમ તો અમે દિયોદર થી શરૂઆત કરી હતી બધાએ તમે બહા બધા એમ કહેતા આ ઓડિયન્સ તમે બધાય બેઠા સમગ્ર ગુજરાતમાં કે અમારે બધાય અમે નીચેવાળા તો બધાય એક છા પણ તમે મોટા મોટા માણસોને બધા ધારાસભ્યોન માજી ધારાસભ્યોન બધા બેન આગેવાનો છો સમાજ સેવક વાળા બધાય એ બધાય એક તો ને તો અમને કામ કરવા માટેની મોકળાશ મળે એટલે એની શરૂઆત બેતા વરતી દિવોધર મુકામે કરી બનાસકાંઠાએ કરી યાદી કરીને બીજા સંમેલનો થયા અને સમાજના ખર્ચા એ ઓછા થાય સમાજ એ આર્થિક રીતે બરબાદ ના થાય એના માટે કરીને ઉત્તર ગુજરાત ના ત્રણ જિલ્લાએ સામાજિક બંધારણ જે તૈયાર કર્યું એ બંધારણ સમગ્ર ગુજરાત ના ખૂણે ખૂણે દરેક જિલ્લા ની અંદર આવું બંધારણ એ વિસ્તાર પ્રમાણે થાય એ પણ આવનાર સમય ની અંદર તમામ સ્ટેજ ઉપર બેઠેલા તમામ આગેવાનોએ અને આપ સૌએ સાથે મળીને કરવું પડશે એક સમાજ એક રિવાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ એ શ્રેષ્ઠ સમાજના નિર્માણ કરવા માટે કરીને ક્યાંક નાના મોટો મનમેળ હોય ના હોય તો એને પણ સાઇડમાં રાખીને સમાજના કામમાં એક થજો મારી પાસે વિક્રમભાઈએ માગણી મૂકી અને એમને વાત કરી કે બેન આ ડી વાળાની માગણી છે એટલે હવે આ જે બંધારણ એ કોઈ નથી બનાવ્યું સમગ્ર ઉત્તર ત્રણ સાથે મળીને બનાવ્યું છે અને એ દિવસે એવી જાહેરાત કરી છે કે આના એક વર્ષ પછી ચાર એક બે હજાર હતા ના રોજ જયારે એને એક વર્ષ પૂરું થાય અને એની ઉજવણી થાય એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને એમાં તમે પણ બધાએ આવજો ચર્ચાના અંતે જે કઈ નિર્ણય લેવાનો થતો હોય છે એ આવતા વર્ષે થશે પણ હાલ તો મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી અહીંયા તમે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા અને આવનાર સમયમાં એક સમાજની દિશા નક્કી કરવા માટેનો સંકલ્પ માટે આપ સૌ ભેગા થયા મેં અગાઉ કીધું એમ એક થવું મેઘ થઉ અને જે રીતે બીજા સમાજોએ જે પ્રગતિ કરી આજે તમે એમ ગણો કે કોઈ સારું કામ કરતો હોય તો એને તમામ સમાજો પણ આવકારતા હોય છે આવકારતા હોય છે અને એમના રાહે ચાલવા માટેના પ્રયત્નો કરતા હોય છે આપણા બંધારણ પછી જાગીરદાર સમાજ હોય રબારી સમાજ હોય બીજા ઘણા બધા સમાજોએ પણ પોતાના પ્રાસંગ કે લગ્ન પ્રસંગો હોય એમાં ખર્ચા ઘટાડીને શિક્ષણ તરફ આગળ વધવા માટેના પ્રયત્નો કર્યા આપણા બંધારણમાં સોશિયલ મીડિયા હોય ટીવી ચેનલો હોય અને રોનકભાઈ જેવા કે એબીપી અસ્મિતા જે એમણે એન્કર તરીકે જે ઠાકોર સમાજની અંધશ્રદ્ધા હોય ઠાકોર સમાજનું બંધારણ હોય ઠાકોર સમાજના વ્યસન મુક્તિ હોય તો એમણે સૌથી વધારે વધારે કોઈએ એક ટીવી એન્કર તરીકે મદદ કરી હોય તો એ રોનકભાઈને હું સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમનો આભાર માનું છું અહીંયા આવડી મોટી સંખ્યામાં તમે હાજર રહ્યા અને સમાજને એક મનોબળ પૂરું પાડ્યું આગેવાનોને કામ કરવા માટેનું મનોબળ પૂરું પાડ્યું ભગવાનને પ્રાર્થના કરીએ સદારામ બાપુને પ્રાર્થના કરીએ કે આ સમાજ ઉતર પ્રગતિ કરે શિક્ષણ તરફ આગળ વધે અને બીજાની હરોળમાં ગભે કબો મિલાવીને સ્વનિર્ભર બને એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર